તમે તાર વીણાના કે સંતુર ના તોડી શકો પણ મોરના ટોંકા ને એમ ન તોડી શકો દાદ બાબુ લગતા હોય તાર વીણાના કે સંતુર ના તોડી શકો મોરના ટોંકા ને એમ ન તોડી શકો અરે ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો પણ હાવજના ભંજાણે તમે એમ ન જોડાવી શકો બધું થઈ શકે હાવજ આવજને ખબર નથી કે હું જંગલ નો રાજા છું એટલે મસ્ત છે આ ખબર ન હોય એની મજા હોય મામા એને જો ખબર પડી જાય કે હું જંગલનો રાજા છું તો એ આવી રીતે રહી ન હગે એટલે એ મસ્ત છે હા અને એને કોઈના પરિચય ની જરૂર નથી અમુકના પરિચય પોતે જ હોય સ્વયં હોય પોતાનો પરિચય પોતે આપણે પૂછીએ મોરારી બાપુ છે તો એનો પરિચય તો કે બાપુ છે ગાંધીજી પરિચય તો કે ગાંધીજી જે કાંઈ આપણે વડાપ્રધાનથી લઈ પોતે આ બધાના પરિચય પોતાનો પરિચય છે એ પોતે છે આ ઉત્તમ છે સ્વયં પ્રકાશિત છે બીજો મધ્યમ છે કે જે બાપના નામેથી ઓળખાય એને બીજો ક્રમ દીધો છે બાપનો નામ હારા હોય ને એના નામે દીકરો ઓળખાય તો એ બીજો ક્રમ છે એ મધ્યમ છે ત્રીજો કનિક છે જે માના નામથી ઓળખાય આ ત્રીજો પ્રકાર છે એ માના નામથી ઓળખાય મામા ખરાબમાં ખરાબ ને ભયંકરમાં ભયંકર કોઈ પ્રકાર હોય ને તો એ ચોથો છે જે ઘરવાળીના નામથી ઓળખાય તો હવે જ આપણે ન કે આ કોણ કે ઝીંઝુડી વર અરે તારી ઝીંઝુડી એનો માનવ ન રહેવા દીધો એના બાપ નો ન રહેવા ભરખી ગઈ અમુક પોતાના નામ છે ઓળખાતા હોય સ્વયં પ્રકાશિત હોય એને કોઈની જરૂર જ ન હોય એમ કીર્તિ જેને કમાવી છે એ પોતે કમાવી પડે આ ધરા પ્રજા

આપણા હિસાબે હાલે છે એવો કોઈ દિવસ કોઈને પાવર જ નહીં કરવાનો આપણને નિમિત્ત બનાવ્યા છે કારણ કે બહુ મોટું વિશાળ જગત છે અવની માથે આપણે સોયની અણી સાવ પણ પરનો જોઈ પ્રભાવ અમે દુઃખી થયા દેવરા મારો દુવો છે આ અવની આખી ધરતીમાં આપણે સોયની અણી જેટલા છે મામા સોયની અણી મોટી છે એનાથી આપણી નાની અસ્થિ છે પણ બીજાને જોઈ અને દુઃખી થઈ થઈને આશારૂપી દોરા એ હોયમાં એવડા પોરવી દીધા ને આપણે આપણી આશા એ પૂરી જ નથી ને એ દોરામાંથી દોરી બનતી ગઈ ને દોરી થતા થતા એ દોરી એક દિવસ આપણી નનામીમાં વીંતાઈ જવાની ને આપણો પ્રોગ્રામ પૂરો થઈ જવાનો કેટલા રહ્યા આમાં સાહેબ આ બધું આ બુરલીધરણ નામની ગૌશાળા છે એ કાયમી રહેવાની જ આ ગાયનું મંદિર છે એ કાયમી રહેવાનું છે આપણા આયુષ્ય કાયમી નથી

કારણ કે કૃષ્ણ છે ને અહીં રમ્યો છે અને એક માણસનું પાત્ર લઈને રમ્યો છે દુનિયાના અધિપતિ તરીકે તો આપણે પછી ઓળખો સાહેબ અને મામા કૃષ્ણ હતો તે કૃષ્ણ નહીં નથી સમજી ગયા આ એમાં નાય તે તો બહુ દુઃખ દીધું એને તમે મામા બધાને સમજાવી હગો પોતાને ન સમજાવી હગો પ્રેમથી સમજે પશુ અને હાનમાં સમજે હોવ પણ કુટુંબ ન સમજે કશું અહીં ભાંભળા નાખે ભીખલા બધા સમજી જાય આપણા સમજાવવા છે ને બહુ અઘરા છે કૃષ્ણ નહોતો સમજાવી હેગ્યો ને સાહેબ નાચ બારો મૂક્યો ચોર કીધો અને કૃષ્ણને પૂછવામાં આવ્યું તું તમારા જીવનનું કાંઈ ત્યારે કૃષ્ણએ કીધું કે હું બધાને સમજાવી હેગ્યો મારા ન સમજાવી હેગો એનો મને અફસોસ રહ્યો છે આ પોતાના છે ને બહુ વહેમાં છે આપણે અને આપણી પથારી આપણા જ ફેરવે કારણ કે એને જ ખબર હોય આપણે ક્યાં કરી હોય એ

એની નાભીમાં નહીં મારો ત્યાં લગી રાવણ નહીં મરે અને નહીત્રીસ જયારે રાવણનું બહુ અઘરા સાહેબ પણ એક બહુ વાત પાકી છે મામા તમે કાંઈક સારું કામ કરવાની તૈયારી કરશો ને એટલે આ દુનિયા તમને અબજસ દેવા માટે આવી છે કારણ કે અમુકના જન્મ જ લોહી પીવા થાય ઇતળીયો તણો આવમાં જનમારો આખો જાય અને ધોળા ને પૈની જાય કદી લાગે ની કાગડા ગા ને બેહના આવમાં ઇતળી હોય ઇતળી બહુ નાનું જંતુ છે આપણે એની વ્યાખ્યા ન કરવી પડે એ ધારે તો દૂધ બહુ નજીક હોય પણ ઈ દૂધ નો પીએ હું કામ એનો જન્મ જ લોહી પીવા થયો મમુક નો થાય ઓન્લી ફોર બ્લડ ડ્રિંકિંગ અને હું કરો લ્યો આવે અમુક ઈ હારું જ આવે ના આપણે રહી રહીને ક્યાંક ફલાણો ભાઈ છે એ નીચ નીકળ્યો એ નીકળ્યો તે નીચ હતો આપણને તો ખબર હમણાં પડી નીચ નીકળ્યો આપણને ખબર મોડી પડી એમ એમ અમુક હોય આ દુનિયામાં પણ જે કીર્તિ મેળવે છે ને મામા હરસિંહ મામા હું ખોટા વખાણ નથી કરતો પણ ઉત્તમ જ્યારે ભાગની નિશાની હોય ને ત્યારે માણસ છે જાગે છે આ ભવો ભવની કમાણીની વાત છે આ બે પાંચ અવતારની આપણે કેટલી વખત છે આવવું પડે આ માનવી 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 એમાં જો એ માનવી થઈ જાય તો ગંગા સતી પાનબાઈ એમ કે પછી આવાગમન ના ફેરા ઠળી જાય પાનબાઈ વીજળીના ચમકારે મોતીડા પડો હોય ક્યાં મોતીડા આ સેવાના દાતારીના ભક્તિના સમર્પણના વાતું તો ક્યાં ખૂટવાની છે અને વાતોમાં હોય હું આપણી વાતું આપણી પોતાની લઈને બેઠા હોય કે કાંઈ કામ નથી આવવાનું એ જેનો થાક જ લાગવાનો છેલ્લે હોય હો ટકા થાક લાગશે કારણ કે બધો હિસાબ છે એ દેવો પડશે જેથી હું કે હું રાવત ભગતની કડી છે મામા મરવાણે એજિયા વિશે આડા કરે કુડા કા আর কোর্টে যাবু একির তারাই যা হে কোর্টে যাবু একের তার হা কারণ সিয়ারি তার એજી હાલ છે નહીં લાત નથી લેલા રે પણ ખાતા વહી તારી એજી કુલ છે તે દી તારું નાદા માના એને જવાબ દીધા વગર છૂટપો નથી મામા એનો આપણા બધાય ઉપર એક બહુ મોટી વ્યવસ્થા છે એથી આપડી હોશિયારી નહી હાલે કોઈ નહી અહીં બધા કામ થઈ શકે છે ન્યા ન હાલે અને આ તો સ્વાર્થ મામા સંસાર છે આ દુનિયા હંમેશા સત્તા અને સંપત્તિની ગુલામ રહેલી છે જ્યાં લગી સત્તા છે ત્યાં લગી આ છે જ્યાં લગી સંપત્તિ છે ત્યાં લગી જગત છે માયા વાળા ને મનાવે અહીં જગત વ્યવહાર જોઈ ન કરે સિફારસ કોઈ અહીં ખાલી માણસ કિમરા

ચાંદો ને સૂર્ય ત્યાં લગી દેવાય બોદર ની જરીએ એ કીર્તિ કોઈ બીજા એના નામે ચડાવી ન શકે ગીત ગાયું ને કલ્પના તો કરો બોડીદર ખાલી જેમ પિક્ચર જાય સમય અનુરૂપ ફ્લેશબેકમાં આપણે અને કલ્પના કરીએ કેવી ઘટના છે એ ઘટી મેં કીધું ને એ સ્થળે ઊભું રહેવું પડે બધી જગ્યાએ આપણે હાજા હોય એવું લખી ન દીધું અને આવો એમ રાખો હોય નહીં પણ એનું કે હું ન હોત તો આનું આ કામ ન થાય એવું નથી ભાઈ ન કે ભાઈ હું ન હોત તો કાંતિભાઈ ને દીકરા લગ્ન ન થાત તું નહોતો તોય તારા બાપુજી નથી આવતા તારા હિસાબે થતા હોય તો તેના ન થવા જોઈએ ને તારા હિસાબે નથી તું નિયમિત બન્યો છે બધી જગ્યાએ આપણે હાચા ન હોય ને માસ્તર સાહેબે છોકરાને પ્રશ્ન કર્યો ઊભો થાતો હું તારા બાપુજીને બે લાખ રૂપિયા બે ટકે વ્યાજે દઉં છ મહિના પછી તારા બાપુજી કેટલા પાછા આપે છોકરો ઊભો થઈને કે કંઈ ન આપે હે કે એ કઈ ના આપે કે તને ગણિત ની ખબર નથી છોકરો કે મને ગણિત ની ખબર છે તમને મારા બાપ ની ખબર નથી ગણિત ના નિયમ પ્રમાણે દીએ મારા બાપ ને ઓળખીએ ત્યાં લગી ઈ ન દીએ બધી જગ્યાએ ગણિત ના હાસું હોય માલધારી ને કીધું કે તમારે એક બે હા રામભાઈ દે એક ભેં કારાભાઈ દે બે ભેં અર્જુનભાઈ દે તમારી પાસે કેટલી ભે હું થાય માલધારી ઉભો થઈને કે છ એક બે ને બે ચાર થાય માલધારી કે બે મારી પાસે બધી જગ્યા આ અસ્તિત્વની બહુ મોટી રમત છે એમાં જાગી જાય પછી કઈ કરવું ન પડે વેલું જવું તું ને બે માણસ ને વેલું ને ઘરવારી ગરવાનું કીધું વેલું જવું છે ઉઠી જાય છે વેલી ઉઠી માતાઓ બેનો છે ને સાહેબ આ દેશની શક્તિ આ દેશની જે સ્ત્રી છે આ તો રામ જાણે મારખી મામા એને કોનીએ ભરાવી દીધું પુરુષ સમોવળી થવાનું પુરુષ સમોવળીની વાત નથી પુરુષથી માતાઓ છે એ આગળ જ છે એ તો એને એની શક્તિની ખબર નથી વર્ષો છે આદિ અનાદિ કાળથી માતાઓ બેનો આ દુનિયામાં જે સહન કરે છે ને એની જે શક્તિ છે આ ધરતી જેટલું સહન કરે છે ગીતોમાં લખાણું છે જેસલ ને ઉતારા ઓરડા તોરલ ને મેળિયું ના મોલ ન્યાય શક્તિ આગળ છે અરે આઈ વાત કરો ન્યાની ક્યાં આપણે આપણી વાતો કરી શકીએ આપણી હિંમત ન હાલે જો માતા બહેનોની ઈચ્છા થાય તો આપણું પેન્ટ પહેરી શકે ટી શર્ટ પહેરી શકે ટોપી પહેરી શકે આપણામાં કોઈમાં એવી હિંમત કરી કે હાડલો પહેરીને ઘૂમરો મારીએ ગીર ગઢડામાં એવી હાલો લીઓ થાવ ભાઈડ્યા એના કપડા પહેરવાની આપણી હિંમત નથી ને આપણી પાસે એમ કહીએ કે આપણે એનાથી આગળ એ આપણા પહેરે ને લ્યો પેન્ટ પહેરે ટી શર્ટ પહેરે ટોપી પહેરે કા આપણે હિંમત નથી કરતા ઘટે આપણી હિંમત ઘટે સાહેબ તાલીમ ઘટે આદિનાધિકારથી જે આદેશની શક્તિ છે એ જે સહન કરે છે એ તો વાતું જ આવવા દો સાહેબ એ છોકરો ભગવાનને મંદિર માં પ્રાર્થના કરતો તો કે મને સાત અવતાર લગી આના મા બાપ મળે એને બાપે બે માર્યું કે મેં તારું શું બગાડ્યું અમુક વાતું મોડ્યું સમજાય ને તમે મારા માં હશો તો સમજાય હા અમુક જ મારા માં હોય હા અમુક વાતો છે ને મોડ્યું સમજાય હા બહુ મોડ્યું હા આ સી માં વીટ નો પ્રકાર છે વીટ એટલે તમને ખબર જો એમાં રહ્યો તો થાય ને કે પૂરું થઈ જાય એક જણો ડૉક્ટર પાસે જઈને કે સાહેબ હવારે હાથ વાય બાથરૂમ લાગે કે હાથ વાય કે બાથરૂમ લાગે ડૉક્ટર કે સારી વાત કહેવાય આખું જગત કબજિયાતથી પીડાય ને તને હાથ વાગે લાગે તો વાંધો હું કે નીંદર આઠ વાગે ઉડે પથારીમાં જ પ્રોગ્રામ કેને આખો એમ એક જણો કે હોનાની વીટી છે મારી કાકી આપી ઓલો કે હોનાની નથી તો એ તું જોયા વગર વીટીને ઓળખે કે હું વીટી નથી ઓળખતો તારી કાકીને ઓળખું ત્યાં લગી ન હોય હા નિજાનંદ આપણે હા મોટી વસ્તુ છે સાહેબ હા આનંદ છે લેરું છે એમને મજા એવા રાખે લ્યો કોઈ મુદ્દા વગર દોઢ દોઢ કલાક બોલીએ તો મુદ્દા દીએ તો આ કથાયું કર્યો ગમે એ વાત હોય તેમાં ભેરો ને ભેરો હોય માણસને ગમે એમ કરીને સાબિત કરવું છે કે હું કંઈક જાણું છું જેવા છે એવા થઈને જે માણસ રહીએ ને એને ભાર બહુ ઓછો લાગે કારણ કે આડંબરોના જે આપણે ઓડા બાંધ્યા ને એ આપણને બહુ દુઃખી કરે એટલે કીર્તિ કમાવા માટે પોતે કીર્તિ છે એ લેવી પડે દેવાયત તો બોધ અને હવજીબેનની વાત જ્યાં કરીએ ને કલ્પના તો કરો ઈ ઘટના કેટલો ભરોહો હોય છે એ પરમાર રાણી ને મારો ભાઈ આડીદર ના આંગણામાં છે આડીદર બોડીદર ના આંગણામાં છે રાની જ્યોત ને ઊની આંચ ને આવવા જોઈએ એક દિન ની વાત નહી હોય સાહેબ કહેવાય બોદરે કેટલા વર્ષો લગી આઈ રાણી ને આ વાત કાયમી કરીશ રહી આઈ રાણી ધ્યાન રાખવાનું છો મારી બેન છે હા તો રાજના કામ છે રજવાડાના કામ છે દુશ્મનથી ક્યારે ઘેરાવાનું વારો આવે તેથી મેં મારી બેનને કીધું છે કે બેન મૂજાતી નહીં તારો ભાઈ દેવાય જીવે છે અને હાઈરાણી આવી જ્યારે કપડી પલ આવે ને તેથી હિંમત તારે રાખવાની છે હું તો વાતું કરું છું કેટલા દિવસ લગીની વાત છે એ દેવાય પોતરે કરી છે ને ત્યાં કામ આવી છે અને કેવી કામ આવી છે મામા મારું એક ગીત લખેલું છે કે અડી કં અતિ આઈરાણી રાણી જુઓ એના પાપણે પડ્યા નઈ પાણી અડી ખમ અતિ આઈરાણી રાણી જુઓ એના પાપણે પડ્યા નઈ પાણી પાયરાના આંગણામાં મારો પ્રોગ્રામ છે એટલે મારી ફરજ બને છે કે તમારા પૂર્વજોની યાદી કરાવવાની ી વડાણ ભાઈ એનો ભીમો રી કરે રથવાળી વી વડારણ એનો ભીમો રની કરે રખવાળી રંગમાં રખ હર આયો ખરા રંગમાં દરબી બી પેટમાં કટારી જોયના પાણે ભાણી તા આય પાણી જો તારા હુંડા નહી કોઈ બપોરે વાલી વડારણ ભાઈ એનો ભીમો રાની કરે રખવારી દર આવે એના પાદર માં ભીમો છે એ રાને વાલી વડારને હોપી દઈએ તો ત્યાં દેશની વાલી વડારન નામની દાસી એમ કે છે ભાઈ ભીમા મારા ચામડાના પગરખાં બનાવું ને મોજડી બનાવું ને તને પહેરાવવું જોઈએ તારા રૂમમાંથી હું નીકળી શકું એમ નથી ભાઈ ભાઈ મારો આજે વખત નથી મારી પાસે છે નહીં પણ હશે તો હું તને આનો બદલો જરૂર આપીશ તું માગીને ભાઈ શું જોઈએ આ દેશ નો ગેમ એમ તો એક બેન દેવી હોય તો આ કટાર દે હે કે કટાર દે અને રખેહર આવ્યો ખરા રંગમાં એને ધરબી પેટમાં કટારી જો એના પાપડે પીડા ની દેખાણી આલી દરવાંગણે આયો નવ દેવાતની દેખાણી ભરતપુરીને સહી છે પતે યામાંસી હાર ખાણી જોયના પાણી હે અળી કામ હકી આય રાણી જોના પાણી ભજનો પાણી જો પાપણે ભજા નહી પાણી આસરે પુછરે નવગા ચુન વાત ગી આયરન આસરે પુછરે નવગા ચુન વાત ગી જી பழப்பயான ખબર પડે રાખો કહાણું મોટું બગાડું વાત આખી છે વાત નથી કરવી આ તો ગીતના શબ્દો ની વાત કરું ઉગાને મોકલી દે એ કાયમ આવી જાય આશરા ધરમ હાટું થઈને દેવાય બોદર પોતાના વાલસો આ દીકરાને વધેરી નાખે અને પરીક્ષા તો હવે થાય છે સાહેબ ખોટું છિયાની પડી રે ખબરું મતી મામાની મુંજાણી ખોટું છિયાની પડી જા ખબરું મતી મામાની મુંજાણી કહેવાય બધો ધ્રુજી ગયો હતો